એનું હોય, મોટું હોય કે ઉંમર લાયક જ ના હોય, કોઈને ચેક કર્યા વગર જવા દેવાનું નહીં. હા સાહેબ, હા સાહેબ, એટલું બોલતો રહીશ.
તમારું મોટું, મારું શું મોટું?
બાલ મોટા છે. લ્યો,
મોટું કોણ મોટું?
કમ્પ્લીટ થઈ ગયું?
તમને ખબર માણસો દેખાય.
જોઈ લે, પૂછો.
વિજય.
હા સાહેબ.
આ જગ્યા તું જેવી સમજો છે એવી જગ્યા નહીં પાછી. આ જગ્યા ખતરનાક જગ્યા સારી. અને અહીંથી આ ગામવાળા મને 3 થી 4 વાર છેતરી ગયા છે કે 3 થી 4 વાર અહીંથી હીરોની હેરાફેરી થઈ છે.
બરાબર.
પણ હા, અહીંથી.
અહીંથી?
અને આ વખતે ગમે તે થાય, ગામનો કોઈ પણ વ્યક્તિ ગામની બહાર જતો હોય કે ગામની અંદર આવતો હોય, પણ એકને તલાશ તલાશ કર્યા વગર જવા નહીં દેવાનું, આવવા નહીં દેવાનું.
હોવે. બરાબર. બધાને ચેક કરવા છે.
બધાને ચેક કરીને પૂરેપૂરો અને પછી જ જવા દેવાનું.
હોવે.
શું કીધું?
કશો વાંધો નહીં. ના ના, વાંધો નહીં.
હા, કાઠો રહેજે આમ કમ્પ્લીટ.
કાઠો એટલે લુગરો ઢીલો છે ને, હું તો કાઠો જ છું.
કશો વાંધો નહીં.
હવ.
આપણે ધ્યાન રાખ, પેલા કોઈ કોઈ વ્યક્તિ આવતો ના હોય.
ના, બા જોઉં હું એ.
હા, આ વખતે તો કમ્પ્લીટ મને બાતમી મળી છે તો અહીંથી હીરોની હેરાફેરી થવાની જ છે.
2-3 કરોડ ને.
હા, હીરો ટ્રાન્સફર કરવાના છે એટલે કંઈક બુદ્ધિ દોરે હીરા ટ્રાન્સફર તો કરવા પડશે કે આપણે.
હા, કોઈક સારો આઈડિયા વાપરજો આ વખત પાછા.
પોલીસ આગળ ઊભી છે. હારો આ સુપર આઈડિયા વાપરીએ છીએ સ્ટોરીમાં ફેન લોકોનું જોવા માટે મજા આવી.
આપણે યુઝર જોવા વાળાને મજા આવે એવું કોઈક આઈડિયા વાપરજો.
સરસ મજાનું, સરસ મજાનું વિડીયો તો એન્ડમાં જોઈ મજા આવે.
હોવે. અને કરવા પણ નહીં લેવાનું શું આ વખત મેં?
પ્લાન હવે રાઇટર જે રીતની સ્ટોરી ગોઠવી છે રીતનું આગળ પગથિયો ભરીએ.
પાછા કયા માણસ કઈ રીતે લીધું એ રાઇટરને ખબર.
હે હા, રાઇટરને ખબર. હાલ સ્ટોરી ચાલે છે ત્યો.
ઓકે.
શેઠ, તમે એમ કરો, તમે નેકરો, તમારા હીરા ટ્રાન્સફર થઈ જશે.
હા, ખરેખર?
ખરેખર ખરેખર તમે નેકરો,
હા
તમે શિક્ષણ નેકરો, તમારા હીરા ટ્રાન્સફર થઈ જશે, જવાબદારી અમારી.
તપાસ કરી, આમ આમ કરી હતી. સારું, નીકળો નીકળો ફટાફટ. એટલે ચેક કરે એમ વસ્તુ. સ્વાભાવિક કે પોલીસ કેવી હોય, શંકા તમારે ભલે હોય કે ના હોય, શંકા થવી જોઈએ પેલી એ વસ્તુ હોવી જોઈએ.
બુઆ ધૂમતા ધૂમતા આપી રાત.
દસ એટલા બધા જજો.
વિજય, લો કાકુ આવા છે.
હા સાહેબ,
એ કાકા, કદી આ
હા સાહેબ. સાહેબ, આ હેતમ જો તો ખરાબ બપોર હતો કે એટલે પેલો બળધ્યાન પોણી પાવાનું હતું કે તે પોણી પાવા જો સાહેબ. શું છે સાહેબ?
તું અંદર ગીજામ.
કશું નહીં સાહેબ, કશું નહીં.
હા,
આ મોબાઈલ ખાલી.
વિજય ચેક કર.
નહીં કશું એ.
કોઈ નહીં, માટી નકરી.
લો લો, શું થયું છે સાહેબ? પણ
કઈ નહીં, ચાલ ફટાફટ નીકળ.
હા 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 સાહેબ. હા કોઈ સાહેબ રેડ પડી શકું?
તું નીકળ ને, તારી બીજી ત્રીજી વાત કર્યા કર મને.
હા હા હા
ચાલ નીકળ ફટફટ.
હા,
કાકા જોડે કોઈ નતું, ચેક કર્યું.
વિજય
હવ.
મારે ઓછા સિક્યુરિટી આમ ટાઈટ છે, એકદમ બંદોબસ્ત ઠીક છે. મારે ઓળશી અમારે પેલા બે કાકા છે ને, એ કમ્પ્લીટ મારા હીરા ટ્રાન્સફર કરી આલે, સારી વાત છે. મને લાગતું નહીં આ વખત આ સાહેબ જવા દી. એ ભગવાન કોક કરજે તાણ.
ચાલ, તું પેલી સાઈડ જતો.
હા, હેડ હેડ કી હેડ હેડ. પછી થોડો હેડવાન કરે ને પછી કી વાઘુભા થઈ કહેજો તો દંડા લઈને ઉભા રહ્યા તો હું હેડ હેડ નહીં મેળાવે આ વખત તો બહુ.
પેલા વાઘુના બોલાવવાનો છે આપણે.
હા હા, ઓ vaghubha આવશે ને
આટલા બોલાવો.
હીરા કઈ લે કે આ કઈ લે.
હા, એમ બોલાવી
બધું કહેજો. એટલે પછી
બે બાર ડાફડો મારી ઉપર ચડી જજો છે.
ઉપર ઉપર આવીને થોડા ખુશ ખુશ થઈ ગયા છે અને નીકળવાનું કરી. લાલજી કે હેડ હેડ, એ દંડા લઈને ઊભા છે આ વખત કોઈક એમનો હિસાબ લે એવું નહીં. પછી vaghubha થોડો થેલો ખોલી અંદરથી ફૂલ હાર કાઢજો અને આનું પહેરી દેજો કે આ પહેરી દેજો ફટાફટ. કે હું કરે છે કે આ તો બધું અમારે થઈ ગયું પેલા સંસાર મોડી દીધું બધું.
નથી કરી બોલું ચિંતા કરી. એટલે હું કરે આ બધું હું ના મોડ્યો છોકરો પણ એને દીધો નથી.
એટલે એટલે કે તાર હેડ ને બધું અને બધું પહેરાય અને કે ઘરમાં તો અમારે લોટો પડે છે, લોટો પડે છે, ખાલી કોકરા જેવું કર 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 ખખડાય છે મને હે કોઈક મોઢું આ બધું તૈયાર રાખજો રેડી રૂમાલ બધી.
આ તો મારો આઈડિયા તો હેડ નથી. બીજી પાલી પાલી કોણ લે? તો અમારે લોટો તો હાથમાં રાખશે ને.
હા લાલજી કલવાજી તમે પકડો.
ઓય બેહીરે બેહીરે પોદો ગણે વિના જઈને થેસર વાળાને કહી આવો તે ઘઉં કઢાઈ દઈએ. માવઠું કરે એવું થયું.
કઢાઈએ છે હું ઉતાવળ છે.
ઉતાવળ તો હોય જ કા માવઠું થાય તો હું ખાશ્યું.
હા, શું ખાશું તે બસ 5 મિનિટ બેઠા એમાં તો દેખા નજરે સરે.
હું નજરે ચડે બેઠા બેઠા કરો હું તણ તમે.
હવ આ વર્ષમાં લાખ રૂપિયા લાવ્યો તો તમે શું હું આનંદ મંગલ કરતો હતો અને અત્યારે ખેતરમાં મોકલ્યું છે.
આ હવે એ લાખ રૂપિયા હીરા વેચીને આ ટ્રાન્સફર કરીને લાયા તા, એ હજુ વિવાહે જાય છે. એ છે કે લાખ રૂપિયા તો જોયા જ નહીં ને અમે તો. આલ્યા કદી
એટલે આ ઘરમાં હાથ સુધી તને સાથી આવતું બધું.
ઘરમાં વાપર્યા નહીં, ખોટું બોલશો નહીં. છે કે ચો મેલીને આયા ને હું કર્યું કોઈ હિસાબ જ નહીં ઘરમાં.
તાર માનો લગ્ન હતો ને તે મંડપમાં બધો ખર્ચો કઈ નાખ્યો.
બસ બોલવાનું તો માપ જ નહીં.
તાર ઘરમાં વાપર્યા તને હું તો
જઈને થેસર વાળાને કી આવજો.
જાઉં છું હમણાં. હા ખા ને બે હું ખાવાનું કર પછી ખાઈને જાઉં છું.
બસ એ જ કરો તમ તમાર.
તાણ હું ભૂષણ તરસે આખો દાડો ભૂષણ તરસે બસ ખાલી એમને કોમ ધંધો કોમ ધંધો બસ કોમ ધંધો જ કામ કામ ખાના રામ.
ભાઈ ભાત બાફી બાફી ના આલે હું તો.
તમારે તો એ જ છે બધું આખો દાડો બસ. પેલી મગ બાપ ને ના હોય તો મગ ને ભાત બનાવી નાખતો પેટમાં કાલું ગરબા તારે રોટલો રોટલી બનાવતો જ ના. પછી શું ટેવ લે આમાં
મને ચો આવડે સિસોટીઓ મારતા.
જાન હોય છે તું એ વળી તો કાઈ ગયા તો છે નેકળવાનું કરવા કે ખાવા દોણો નહીં, ઘરમાં વળી નેકળી પડ્યો છું. તાણ હું કોઈ લાવતો બાવતો છું નહીં. પણ તો દેખાડા હું કામ મેલી છે? એ તાર જોઈ દુકાનમાં હાલવો નહીં કે ના લે તારી મુરગી વિવાડીનું એડો મેલ્યું, મારે શું કરવાનો? જા એ કોકના ગામમાં ગલ્લે વેચી માર, તારા તે કુકડી એડો મેલ બસ, અને ગામમાં રોજ વિચ્છાવો છે ને અટાણું લઈ આવું છે, મારા શું કરે સાથે લાવું હું?
હીરા હીરા
હીરા
હું થાય? હા, બેઠા બેઠા.
હે ધીરે ધીરે ગડુલિયો ગમ કે રે રાજગીરધારી.
હીરા ટ્રાન્સફર કરવાના આયા છે પાછા.
મારી માની છોકરાની ચિંતા હું છે, કાયમથી આપણે જ કરીએ છે. એ ટોપાડ ક્યાંથી આવ્યો તું કે આટલો દાડો રહેતો છો?
એ ટોપીઓ
ઓય અમારા ઘરમાં કે ખાવા દોણા ખૂટી જશે ને કે આટલા ટાઈમ હું રહેતો છો તું?
એ શીખર એ મુંબઈની જેલમાં હતા તો ટ્રાન્સફર હૈદરાબાદ કરતા હતા એટલે પકડી હતા.
હે એ મુંબઈ વાળો આખું સોપર શું કરે? આપણે બે જણા ભલ ભલા ચિંતા. હા
હું
તું કહેતી હતી ને કોમ ધંધો કરો, આવી ગયું માલ, આવી ગયો, હીરા આવી ગયા, શેઠ આવી ગયો. લાખો તો લાખો લાખ નહીં વધારે લેવા.
2 લાખ અને શેઠ તો નીકળી ગયો. ફૂલ સિક્યુરિટી છે, કાઠું કામકાજ સાકત તો જો
શોકણ પોલીસ દંડા મેલે એવું છે.
ફોટો પડી એવો છે, ધોકા છૂટા પડી એવા છે.
કોક આઈડિયા વિચારવું પડશે.
ઉભો રહો, ઉભો રહો.
હા
બધું સગવડ સગવડ કરીને લાવ્યો
હવે ચિંતા કર, હવે ચિંતા
તે 112 મહિનાની શાંતિ થાય એવું કરજો.
તો 12 મહિના હું હલાકો તો સારું કોક કરું છું.
પછી તમે તમારે બેહી જ રહો.
ભલે કોઈ ભારા ના.
છે. પહેરાઈ દે, હું કોઈ એટલું કરી મને નહીં ઘેરતા ઘેરથી
હા અચ્છા, પણ હું આ હું પહેરાવાનું?
હીરા ટ્રાન્સફર કરવાના છે. નાખત બુદ્ધિ મારી તાર ડોશી પહેરી દેજે ફટાફટ.
એટલે આ બુદ્ધિ છે તું તો વાંધો નહીં.
તો
એ ઊભી થાય, ઉઠ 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 ઉઠ.
તોબાનો લોટો છે,
તોબાન લોટો છે
શું થયું?
જમણ પર તોબાન લોટો લાવજે, તોબાન લોટો લે. આ હું મને જોઈશ
બહુ ચિંતા કરી.
બસ તો આડીઓ ભારી જાય તો હમરીને આડીઓ ભારી જાય તો આ તો કહેવત નહીં કે હમરી હોનું ભારી જાય તો એને 200 નો અશો ખોલવા માટે હોનું લઈ જાય. એટલે
સન્માન કરો કુ
પકડ તું પીએ ને લે
આ હું સપણ તૂટી ગયું.
લોટામાં નાખ્યા.
તું ચિંતા કરે ને,
ઓહો જોજે જોજે અલાખર તો જો જો આવો ને આવો ધંધો હેડ્યો છે ને તો આવા જ હીરોનું તને હાર પહેરાવો.
ઉભા રહ્યો કે
આવો ને આવો ધંધો હેડ્યો.
તો આખી જિંદગી તમે બેહી રહો, કશું હરામ ના બોલું.
પણ એમાં પાણી ભરી કા રાખો.
બુદ્ધિ મારી.
લોટો પરથાજી, લોટો પરથાજી. આખો આખો
લ્યો, આવું ખુલ્લું લઈને જવાનું?
પકડ પકડ. કંકુ બંકુ કંકુની જરૂર નહીં. વાહ,
લો હું લાવું, લ્યો પકડજો.
તારો આઈડિયા હારો મને લાગે છે, કોમ કરી દે.
લ્યો.
500 પોલીસ વાળા આવે ને તોય ચિંતા નહીં.
તો ગુણ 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 શું કરો? મન તો સંભળાવા દ્યો.
પકડ ને, બૈરાને ખબર ના પડો આમાં. બોલે નહીં.
આપણો વ્યવહાર છે.
લોટો મારા હાથમાં આવવાનો બરાબર.
રેડી કે આવું કરે રેડી કે આવું કરે પણ લાલભાઈ બોલી
હોય એવો મને કહે.
એ વાંધો નહીં, હવે કટ પછી રેડી.
હા
હવે મારો તમે મારા ભાઈ છો, 40 50 વર્ષથી પહેણ્યા છો
એ ભાઈ, હા 50 વર્ષે
પાછા વચ્ચે તમારો વિવાદ થયા.
અને હું તમને
એટલે એ હું મારો પેલો છોકરો
એ આ છોકરા જોયો ને મહિના મને.
આ છોકરા જોઈ આ બધું કે હું નાટક કરે.
મારા છોકરો ભાઈ
છોકરાનો નોટો ગણાય એટલે મોની જાય.
અને તું લોટો મારા હાથમાં મેં ના પકડ પગ આવું કરે છે.
એ કયું કે પાછું રેડી રેડી Ready start.
ના લોટો લા, લોટો પકડો.
આડા કરે છું તું, મને કોઈ ખબર નહીં પડતી.
તું મારો ભાઈ, જો ગોણો ગવાય છે ને અત્યારથી, તું મારો ભાઈ છે અને તું 50 વર્ષે પૈણ્યો ફુલહાર કર્યો.
હા હા.
હા vaghubha, શરમ જેવું હક નહીં તમને તો?
શરમ જેવું હોત તો હું કા નાટક કરો?
અલ્યા હમણાં પેલો મારો છોકરો ને હમણાં બહાર છે ને તો તને મને પૂંજરી પાડી નાખશે હમણાં હાથ.
આ છોકરો ઠીક હે, ગોમની વસ્તી જો તો ગોડો ગણશે.
અલ્યા છોકરોને પોસ પછી વતાઈ દેવાના એટલે હું છે, એ છોકરો એ ખુશ થઈ જ હોય. લાખો રૂપિયા ની હે બાના.
થોડો ટાઈમ કા હતો ને.
તમે ઘણું હોગ્યું પણ કે મળ્યું મળ્યું સંબંધ થાય તો આને બેનો સાહેબ તમે શું સાહેબ જો જો આ છે જો પાછા આજુ કાકા રવા દો રવા દો, આ શું છે?
સંબંધ થાય તો કે નહીં
આમ આમ જોઈ પાછું કોઈ નહીં કાકા. તો કાકાનો આમ બધું તપાસ્યા, તો તપાસે બધું તપાસ્યું. આ લોટામાં શું છે? કે આ તો અમારે ઘેર હાલવું પડે, અમારે ઘેર અમારે.
જોડે રે જોરાજ લોટો હાસબ જોરાજ,
વિજય
હા સાહેબ,
આગળ પોલીસ ઊભી છે, ધોકા મેલ છે, ધોકા મેલીને.
રેડી?
Ready ready.
કાકા
હવ સાહેબ.
કદી આયા?
હા આ અમારા મોટો ભાઈ છે અને અમારો નેનો ભાભી છે, મોટો ભાભી છે, મોટો ભાભી છે, મોટો ભાઈ છે.
કદી આયા?
50 વર્ષે એ પહેણો છે.
કાકા આટલી ઉંમરમાં ચો લગ્ન થતો શું ગપ્પો મારો છો?
મારા બાપાએ સાહેબ બહુ ખોડ્યું, 17-18 જોડી બૂટ ગઈ ગયા, તાના તારે મેળ પડ્યો સાહેબ. લોટો જરૂર જ નહીં
કમાવું છો
સાહેબ. કંકુ કંકુ સાહેબ
બરાબર, મને તપાસ કરવા દો. 2 મિનિટ,
હાથ ગાલો કે સાહેબ ભાઈ? હા સાહેબ, કોઈ
દાઢી નહીં સાહેબ.
2 મિનિટ
હા તો આજકાલ ચોર પાસે દાઢી નકલી લગાવીને આવે તો સાહેબ.
હું સર પણ આમ શેમ કે
શું છે, શું છે ભાઈ સાહેબ?
તમે શાંતિ ઉભા રહો, અમને અમારું કામ કરવા દો.
તકલીફો થઈ છે.
આ લોટામાં શું છે?
એ અમારે સાહેબ અમારે જર છે પવિત્ર.
જળ જળ જળ.
અમે આ મોળવાઈને પોણીભાઈ લોટો આલીએ ને તાને હગું પાક્કા પાયે કહેવાય.
ચલો, આ લોટો ખાલી કરી દો તમે, ઢોળી દો ફોન.
નહીં સાહેબ,
હા, લગન તૂટી જાય,
ભાભી
લગન તૂટી જાય ભાઈ, મારા આ ઉંમરે તો જવાનું.
પ્લાન મારો શાંતિ રાખજો સાહેબ. આ અમારો લોટો ઢોળાઈ જાય તો સાહેબ હગું તૂટી જાય ને રાતી સાહેબ અમારા રિવાજ રીતિ તમને ખબર ના પડે, અમારા બૈડી મળી જાય.
કાકા, મારે તપાસ પૂરેપૂરી કરવાની છે. અહીંયાથી 10 કરોડના હીરાની હેરાફેરી થાય છે, એટલે દરેક વ્યક્તિને મારે તપાસ કરવાની છે.
10 કરોડ અમે ખબર ના પડે સાહેબ.
હા હા, કોઈ વ્યક્તિને મારે જવા નહીં દેવાના. આ લોટો ખાલી કરો, ઢોળી દો. અરે પાણી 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 ઢોળી દો.
સાહેબ માણસ મળી જાય તો તમે પેલા વેવાઈને આલવાનો છે, મોરવાઈને આલી પછી વેવાઈને આલવાનો છે. લોટો પાણી પડેલો સાહેબ. અને અમે એમાં અમારા માણસ મળી જાય કે તો મારે યાર શોભ લાગે.
અમારે રીતિ રિવાજ
બીજા લોટામાં ઠલવી દઈએ ના હોય તો.
2 મિનિટ, 2 મિનિટ.
બીજા ના ઠલવા તો અપમાન થાય.
હા, તો એક કામ કરો, આ જેને લોટો આપવાનો છે પછી તો ખાલી કરવાનો છે લોટો.
હા હા, ત્યાં ખાલી કરી દો સાહેબ, ખાલી કરી દો.
હા, પછી તો પાણી ઢોળી દેશો ને તમે.
પાંચ જોડી સાહેબ. હા હા હા, લેડો
ચલો, અમે આવીએ અંગાતી, અમે અંગાતી આવીએ.
હા,
ચલો
બાકી હંગાત.
અંગાતી, પછી તો પાણી ખાલી કરશો ને લોટામાંથી.
હા તો કશું હેડો સાહેબ.
હા તો ચલો, અમે અંગાતી આવીએ, જોડે જ આવીએ. ચલો.
સાઈડમાં કર દો. હરી
ના ના, ચોપડી.
એ હંગાત આવશે પોલીસ ધોકા મેલશે.
મારી માની ચોકડી તો તું કીધે મજા આવી ગયા, મારો આવી ગયા, મારો એને અસર છૂટવા માંડ્યું છે ધોત્યું.
કાકા, હું વાતો કરો,
હા અમાર સાહેબ અમારે અંત્ર મંત્ર તંત્ર વિદ્યા બોલી પડે ને.
આ ગામના જો અપાય ચાર છોકરી આવે કે એટલે પર પછી મંત્ર મારવું પડે.
ગડબડ લાગે છે મને.
એ શાંતિ મેડમ
મારે કાકો હારો, મારા હારો તો ઓફ થઈ ગયો.
હા, જલ્દી કરો ફટાફટ. હા, જલ્દી કરો ફટાફટ, જલ્દી કરો, થોડી ઝડપ રાખો.
ચોકણ હસી, ચોકણ હસી. અરે આવો આવો આવો, આય. હા, તમારું ચોડી ઉભા આવો કો સોલ્લો કરો વાઘુ, વાઘુ સોલ્લો કરો, સોલ્લો કરો. બસ લ્યો, હવે તમારા હાથમાં આ લોટો, અમારી વિધિ પૂરી થઈ ગઈ. હાથમાં પકડેલા અમે અમુક છૂટાથી.
હા, હું છે પણ
બસ, એ આ તમારા હાથથી વિધિ પૂરી.
પૂરી થઈ જશે
ચલો, વિધિ પૂરી થઈ ગઈ.
હા, વિધિ પૂરી.
આમાં ચલો, લોટો ખાલી કરો પાણીનો.
પણ લોટો
હવે ચાલો સાહેબ, હવે તો શું કા ઢોળવો સાહેબ, તમે ઢોળિયા ઘેર છે વાળી.
અરે ના ના, તમે કહેતા તે તો હું ખાલી કરો તો. ચલો, ખાલી કરી દો.
કશું વાંધો નહીં, ઢોળવા દે ને.
ઉભા રહો.
ઢોળી કાઢો, ઢોળી કાઢો, ઢોળી
લે મહી નાખશો લ્યા તમે, મહી નાખશો મને, મહી નાખશો લ્યા તમે.
ઢોળી દે. અરે હોય ને ખાતરી કરવા દે કે પૂરો થઈ જાય.
એ ના
ઓય ઢોળું ને
ઢોળી દો, તારે
ઓવા
હાથ હોય.
ઢોળી દો, ઢોળી દો.
કશું નહીં, મેં તો
કઈ નહીં.
કોઈ નહીં
હો લ્યો, અમે તમારે.
હા, તો નહીં તો તપાસ કરી લેજો વિજય.
કર્યું કર્યું કોઈ નહીં.
હા, તો રેડી. હા, રેડી રેડી. ચલ, તો કાકા સોરી, ભૂલ થઈ, માફ કરજો, કેમ કે અમે તપાસ કરવી પડે અમારે.
હા હો સાહેબ, હા
બરાબર?
હા, તમારા મનનું એમ તો જો કે.
હા હા, કશું વાંધો નહીં હો.
હા હા હો, હા હા હો, આવજો સાહેબ.
હા, ચલો, અમે જઈએ તાન, બરોબર? ચાલો વિજય.
હા
હા આવજો.
કેતો તો લે લોટો હલાય હલાય કરશો ના, બધા હીરા ખોઈ નાખ્યા કા? હવે છોથી લાઈન ભરવાનું બધું તો બધા પટી ગયું.
એટલે ઓમાં થઈ રહ્યા કોઈ નાખ્યા. એટલે એ મારા હીરા છે એટલા કરોડ ના ખબર છે યાર.
ખબર છે, ખબર છે ને, આ ધંધામાં આપણા કદી ઉસૂલ તોડતા નહીં.
હા,
પ્રાણ જાય પણ વચન ના જાય. કાઢ હાલ હીરા હાલ. માગો લાય પાટી હીરા પકડ. એ ટાઈમ ટાઈમ ખાલી તને નતું કીધું કે આઈડિયા કોણ હતો? તને નતું કીધું ખાલી પોલીસ નું ખાલી તું સાહેબ નું વાત કરાય.
ઓ
અમર નાખો, અમર નાખો, અમર નાખો, અમર નાખો.
લોટા રાખો.
વેરાઈ જતો છે કમ્પ્લીટ તમારા.
કમ્પ્લીટ. ઓ તારી બુદ્ધિ તો તમારી બેની હો.
મેં તને નતું કીધું કે પોલીસને ખાલી થોડી વાર વાત કરાય?
હા,
એ વખત મેં અમોથી કાઢીને ઓના પાલવમાં બંધી ના હતા.
અચ્છા
10 10 10 છું. હો, કમ્પ્લીટ કમ્પ્લીટ હો, કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે? અમારું કામ પૂરું થઈ ગયું.
તમારે તમે તો હોવર ના થજો અને હોવર જે મારું કામ કરજો.
અમારું કોમ પેલું હોજે આપણો ઘેર.
ફાઇનલ થઈ ગયું. એક એક હા, વધારે નહીં, પછી પછી બીજી.
ઓકે. હાલ
હા,
અમારું કોમ મને જ આલવું પડે, પછી બધા નવા ફોલ્ડરો ના ખોરતા.
ના કોળું પણ તમારું કોમ ગઈ
હા, કે અમને એવી બુદ્ધિ આવડે છે કે તમારે જતું હોય તો કયા ટાઈમ રાતની 12 વાગે મેં પકડાઈ દઈએ.
ના. એ કાકા આવું ના કરશો.
એટલે તમારું કામ થઈ ગયું?
હો હો હા હો.
તમે
લોટના 500 રૂપિયા.
અરે લે, એ વાહ વાહ,
હા
એ માની ચોકન અરે અડધી તારી અડધી મારી.
હાલો, તારી બુદ્ધિ ખરી ભાઈ.
તું ભરવાનો એટલે હું પકડ્યો તાણ બધું વિચારતો હતો કયા ટાઈમ હું કરું હું ના કરું.
હા તો જ મેરા સાચી વાત, સાચી વાત છે.
કશું વાંધો નહીં, હેડો.
હમ.
આપણું આપણું કોમ થઈ ગયું. મારી માની છોકન સોરમાંની સોર રમી છે, કદી પકડાતા. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો. બીજો ભાગ હજી નેક્સ્ટમાં આવે છે.